ગોંડલમાંથી એક યુવાન રાજકુમાર જાટ ગુમ થાય છે અને તેના પિતા આરોપ લગાડે છે કે પોતાનો પુત્ર ગુમ થવા પાછળ ગણેશ ગોંડલ જવાબદાર છે. પછી યુવકનો મૃતદેહ મળે છે અને મામલો વધુ ગરમાય છે. પિતા આરોપ લગાડે છે કે ક્યાંક ને ક્યાંક મારા પુત્રના મોત પાછળ ગણેશ ગોંડલ છે. આ મામલે રાજકોટ પોલીસ તપાસ ચલાવી રહી છે. પોલીસને મળેલા તથ્યો કંઈક જુદા છે, પણ હવે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ અને ગણેશ ગોંડલ વચ્ચે ટેલિફોન થયો હતો અને તેનો ઓડિયો હવે વાયરલ થયો છે. શું છે આ ઓડિયોમાં, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત છે તારીખ બે માર્ચની. બે માર્ચના રોજ વર્ષોથી ગોંડલમાં સ્થાયી થયેલા રતનલાલ જાટનો પુત્ર રાજકુમાર જાટ ઘરે મોડી રાત સુધી પાછો ફરતો નથી, એટલે પિતા પોતાના પુત્રને શોધવા ગોંડલના હનુમાન મંદિર પહોંચે છે. ત્યાં પિતા પુત્ર વચ્ચે ઝઘડો થાય છે અને પિતા પુત્ર ઝઘડતા ઝઘડતા જ્યારે ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જયરાજસિંહ જાડેજાનો બંગલો આવ્યો છે, ત્યાં તેઓ રોકાય છે. ઝઘડતા પિતા પુત્રનો અવાજ સાંભળી ગણેશ ગોંડલ અને તેમના સલામતી રક્ષકો બહાર આવે છે, બંનેને ઘરમાં બેસાડે છે. રતનલાલ જાટનો આરોપ એવો છે કે જ્યાં તેમના પુત્રને માર મારવામાં આવ્યો અને પછી તેમને જવા દેવામાં આવ્યા. રાત્રે ઘરે પહોંચેલા રતનલાલ જાટ અને રાજકુમાર બંને અલગ અલગ ઘરમાં રહેતા હોવાને કારણે અલગ પડે છે અને સવારે ઉઠીને રતનલાલ જુએ છે તો પોતાનો પુત્ર ગાયબ હતો. પોતાના પુત્રને શોધવા તે બે દિવસનો સમય પસાર કરે છે. પાંચમી તારીખના રોજ તે ગોંડલ પોલીસ સ્ટેશનમાં પુત્ર ગુમ થયાની ફરિયાદ આપે છે. છઠ્ઠી તારીખના રોજ તેઓ રાજકોટના પોલીસ કમિશનર હિમકરસિંહને મળે છે અને આરોપ લગાડે છે કે ગણેશ ગોંડલનું નામ હોવાને કારણે ગોંડલ પોલીસ તપાસ કરી રહી નથી. SP Himkarsingh આ મામલે ચાલીસ લોકોની ટીમ કામે લગાડે છે અને આ ટીમ એવા પરિણામ સુધી પહોંચે છે, એવા તથ્યો સુધી પહોંચે છે જેમાં રાજકુમાર જાટ પોતાના ઘરેથી એકલો ચાલતો નીકળ્યા હોવાના સીસીટીવી ફૂટેજ આવે છે. તે ચાલતો ચાલતો સાપર સુધી જાય છે, ત્યાંથી એક રામધામ નામના આશ્રમમાં જાય છે, ત્યાંથી તે પાછો આગળ વધે છે, ત્યાં નગ્ન હાલતમાં ચાલતો હોવાના વીડિયો પણ મળે છે.
અને પછી તારીખ ચારના રોજ એક અકસ્માત થાય છે, જેમાં રાજકુમાર જાટનું મોત નીપજે છે. નવમી તારીખે રાજકુમાર જાટની ઓળખ થાય છે કે ચાર તારીખે જેને અકસ્માત નડ્યો હતો એ રાજકુમાર જાટનો અકસ્માતને કારણે મોત થયું છે. પણ પિતા આ વાત સ્વીકારવા તૈયાર નથી. પિતાનો આરોપ હતો કે ક્યાંક ને ક્યાંક ગણેશ ગોંડલ આખા મામલામાં સંડોવાયેલા છે. રાજકોટ પોલીસે તપાસ કરી, ત્યાં સીસીટીવી ફૂટેજના આધારે નક્કી થયું કે એક લક્ઝરી બસ સાથે આ અકસ્માત થયો હતો, જેમાં તેનું મોત થયું છે. આ મામલે લક્ઝરીના ડ્રાઈવરની પણ ધરપકડ કરવામાં આવી. આ દરમિયાન એક બીજો ઓડિયો પણ વાયરલ થાય છે, જેમાં રતનલાલ અને રાજકોટના SP હિમકરસિંહ વાત કરે છે. હિમકરસિંહ પોતાના પોતાની પાસે જે માહિતી હતી તેના આધારે આ પિતાને ચેતવણી આપવા માંગતા હતા કે તેમના પુત્ર જે દિશામાં જઈ રહ્યો છે તે યોગ્ય નથી, કારણ કે તેની જે બેઠક છે મંદિરોના મહંત સાથે તે યોગ્ય લોકો નથી. પણ જો કે હવે તેમનો પુત્ર રહ્યો નહીં અને વાત આગળ વધે છે. હજી આરોપ થવાનું ચાલુ છે. આ દરમિયાન ગણેશ ગોંડલ અને રતનલાલ જાટ વચ્ચે થયેલો ટેલિફોનિક સંવાદ ઓડિયો સ્વરૂપે બહાર આવ્યો છે, જેમાં રતનલાલ ગણેશ ગોંડલ પાસે કબૂલ કરે છે કે હા, મારા પુત્રને માનસિક તકલીફ હતી અને તેની ઉદયપુરમાં સારવાર ચાલી રહી હતી. આ એક નાનકડો ઓડિયો છે, પહેલાં તમે સાંભળી લો.
તકલીફ હે, માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુર નો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તમે આ ઓડિયો સાંભળી લીધો, જેમાં રતનલાલ જાટ કબૂલ કરે છે કે મારા દીકરાને માનસિક સ્થિતિ બરાબર નહોતી, તેની સારવાર ચાલી રહી હતી. આમ અત્યાર સુધીના જે કંઈ તથ્યો સામે આવ્યા છે તેમાં ગણેશ ગોંડલ સામેલ હોય અથવા ઘટનાની પાછળ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ક્યાંય સંડોવાયેલા હોય તેવા કોઈ પુરાવા પોલીસને મળ્યા નથી. છતાં રતનલાલનો આરોપ હજી પણ યથાવત છે કે પોલીસ ગણેશ ગોંડલના કારણે ઢાંક પીછોડો કરી રહી છે. આ સ્ટોરી તમે જોઈ, હવે તમારે જાતે નક્કી કરવાનું છે કે કયા સત્ય સાથે તમે સંમત છો. શક્ય છે તમે રતનલાલ જાટના સત્ય સાથે સંમત હો, શક્ય છે તમે ગણેશ ગોંડલની વાત સાથે સત્ય સંમત હો, પણ આખરે તો પોલીસ સામે જે તથ્ય આવ્યા છે તે જુદા છે. માનવું નહીં માનવું એ તમારો અધિકાર છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.